નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની પણ મોટિવેશનલ સ્ટોરી લઈને તમારા માટે આવી ગયો છું. શરૂ કરતાં પહેલાં કહેવા માંગીશ કે જો વિડીયો ગમતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા નવા વિડીયો તમારા માટે લાવતો જ રહીશ. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરું છું. એક અંકલ હતા, એણે પિઝાની દુકાન નાખેલી એના નામ ઉપર. એના બાપ દાદાનો ધંધો હતો. એના પપ્પાએ શીખડાવેલું કે પિઝા આવી રીતના બનાવાય. એના ઘરમાં એ પોતે અને એને એક દીકરી હતી. દીકરી કોલેજ કરતી હતી. સારી જગ્યાએ એક મોટી જગ્યા લઈને એને પિઝાનો ધંધો ચાલુ કર્યો હતો. પિઝા તો બહુ સરસ બનાવતો, પણ એને માર્કેટિંગનું એટલું બધું કંઈ નોલેજ નહોતું, એટલે પિઝાની દુકાન ચાલતી નથી એટલી બધી. બાકી એની જે પિઝા હતા, જેટલી પણ આઈટમ બનાવતો એ બહુ સરસ બનાવતો. દુકાન ચાલતી ન હોવાથી ઘર ચલાવવામાં અને દુકાનનું રેન્ટ દેવામાં બહુ જ મુશ્કેલી પડતી અને દીકરી કોલેજ કરતી એટલે ભણાવવામાં પણ બહુ મુશ્કેલી પડતી. પણ આ અંકલની ટેવ એક બહુ સારી કે પિઝા બનાવતા, કોઈની પાસે પૈસા ન હોય ને તો પણ એને ખવડાવી દેતા, કાંઈ વાંધો નહીં, હોય ત્યારે આપજો, ન હોય તો કાંઈ વાંધો નહીં. પિઝા બનાવી અને ક્યારે પણ કોઈ આવે ગરીબ તો એને પિઝાનો કટકો, એક બે કટકા આપી દેતા. અને એક ભિખારી તો નક્કી કરેલો, સાંજે બંધ થવાના આરે પિઝા કદાચ કંઈ વધ્યું હોય તો એ આવે અને એને ખવડાવે, આવી જા કે. જેમ તેમ કરી અને ગુજરાન ચલાવતા. છેલ્લા 6 મહિનાથી આવું ચાલતું. હવે તો દુકાનનું રેન્ટ પણ નથી કરતું. એક દિવસ પિઝા બનાવતા હતા, એ દરમિયાન છોકરી પણ અહીંયા એનું હોમવર્ક કરતી હતી લેપટોપ ઉપર. લેપટોપ ઘણું જૂનું થઈ ગયું હતું કે પપ્પા, લેપટોપ અપાઈ દો ને.
બેટા, અત્યારે તને ખબર છે પરિસ્થિતિ એટલી બધી નથી, હું તને નવું લેપટોપ અપાવી શકું. થોડા કામ કરતાં કરતાં એનું લેપટોપ બંધ થઈ જાય છે. પપ્પા, લેપટોપ ઘડીએ ઘડીએ બંધ થઈ જાય ગમે ત્યારે, અને મેં મારું વર્ક સેવ નથી કર્યું, મારે ફરીથી કરવું પડશે. બેટા, થોડું એડજસ્ટ કરી લેને, જેવો દુકાનમાં થોડો સારો ધંધો થશે ને એવું હું તને લેપટોપ અપાવી દઈશ. એ દરમિયાન એક ટિકટોકર આવે છે અહીંયા. દુકાન બંધ કરવાનો સમય હોય છે, અડધી કલાક કલાકની વાર હોય છે, કે અંકલ કંઈ ખાવાનું મળશે? તો કે હા, પેપરોનિક પીઝા છે, ખાધો? તો કે સરસ, બહુ અંકલ તમે તો પીઝા બહુ સરસ બનાવો છો. બીજી એક બે આઈટમ હતી, તો કે હું 6 પીસ જ વેચું છું. તો કે ના ના, 6 પીસના મારી પાસે પૈસા નથી. કાંઈ વાંધો નહીં, તું આ ખા, ખાલી પૈસા ન હોય તો કાંઈ નહીં, થાય તો આપજો ને, કાંઈ નહીં. તો કે અંકલ તમારું પિઝા તો બહુ સરસ બનાવો છો, તો કસ્ટમર કેમ નથી? તો કે પિઝા બનાવતા મારા પપ્પાએ મને શીખડાવ્યું હતું આ બધી જે આઈટમ છે એ, પણ મને માર્કેટિંગનું એટલું બધું નોલેજ નથી એટલે આપણે માર્કેટિંગ કરી શકતો અને મારી પાસે એટલા પૈસાય નથી કે હું એડ બેડ દઈને મોંઘી મોંઘી એડ દઈ શકું. જ્યારે પૈસા દેવાનો વારો આવ્યો ત્યારે અંકલ કહે છે ના ના પૈસા કંઈ જોતા નથી, આ હવે મારે અમથું ફેંકી દેવું એના કરતાં, કારણ કે દુકાન બંધ કરવાનો ટાઈમ સમય હતો, આ તમને મેં આપ્યું છું, અમથું મારે નાખી દેવું એના કરતાં કોઈના પેટમાં જાય એ વધુ સારું. થોડો ટાઈમ આવે તો ઓલો ભિખારી પણ આવે છે, એને પણ દઈ દે છે. ટિકટોકર જે સ્ટાર હોય છે એ ઘણો જ ઇમ્પ્રેસ થઈ જાય છે કે સાહેબ તમારો સ્ટોર ઓલરેડી કંઈ હાલતો નથી, તમારી ઇન્કમ નથી, તોય પણ તમે આટલું બધું ખવડાવો છો, શું કરીએ? કે ત્યાં જ ઓલો ભાડાવાળો આવે છે કે 2 મહિનાનું રેન્ટ બાકી છે, હું તને 2 દિવસનો ટાઈમ આપું છું, 2-3 દિવસનો, જો નહીં આપે તો આ દુકાન ખાલી કરી દેજે. કે ટિકટોકર કહે છે ચિંતા ન કરો, આ અઠવાડિયાના શનિ રવિ તમારે એટલા બધા કસ્ટમર આવશે ને તમારી જિંદગીનો બેસ્ટ દિવસ થઈ જશે.
ત્યાં છોકરી કહે છે, પપ્પા લેપટોપ તો અપાવો. એ જોઈ આ છોકરી, તો કે આ છોકરી મારી જ છે, કોલેજ કરે છે અને લેપટોપની એને જરૂર હોય છે. કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, હું શનિવારે આવીશ અને મારા જે ફોલોઅર્સ છે, 36 મિલિયન ફોલોઅર્સ છે, એને હું વિડીયો બનાવીને કહીશ કે તમારા પીઝા બહુ જ સરસ છે, તમારો ધંધો પણ સારો ચાલશે, એમ કહી અને ટિકટોક સ્ટાર જતો રહે છે. શનિવારે આવે છે, દુકાન બહાર બહુ ભીડ હોય છે. કે લે, મેં વિડીયો બનાવી એ પહેલાં જ આટલી બધી ભીડ, બહુ સારું કહેવાય. કે અંદર જાય છે તો નોટિસ લાગેલી હોય છે અને એ દુકાન ખાલી કરાવી દીધેલી હોય છે અને અંકલના પપ્પાનો અને એનો ફોટો હોય છે એ નાખી દીધો. કે ઓલો કહે છે કે આનું શું કરવું? તો કે નાખી દે કચરામાં. તો કે ના ના, નાખો નહીં સાહેબ, હું એ ભાઈને ઓળખું છું, એ ફોટો મને આપી દો, હું પહોંચાડી દઈશ. તો કે અંકલનો કોઈ કોન્ટેક્ટ નંબર? તો એ ભાઈ કોન્ટેક્ટ નંબર આપે છે અને ફોન કરે છે કે અંકલ ક્યાં, આ શનિવારે તો હું આવવાનો હતો ને તમારો બેસ્ટ શનિવાર કરવાનો હતો. તો કે મારી પાસે રેન્ટ નહોતું એટલે દુકાન માલિકે મને ખાલી કરાવી દીધું ને અત્યારે તમે ક્યાં છો? તો કે હું ઘરે જ છું. તમારું ઘરનું એડ્રેસ મોકલો, હું આવું છું. ઘરનું એડ્રેસ મોકલે છે અને દીકરી માટે એક લેપટોપ અને કોલેજનું સ્ટડી મટીરિયલ લઈને જાય છે. દીકરીને હાથમાં લેપટોપ આપે છે, દીકરી બહુ જ ખુશ થઈ જાય છે અને કોલેજનો અમુક સામાન આપે છે, સ્ટડી મટીરિયલ. તો કે હવે તો મારી કોલેજ આરામથી જ થઈ જશે ને આ લેપટોપ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે જે આટલા માટે આટલું કર્યું છે, હું કેવી રીતના ઋણ ચૂકવીશ? તો કે ના ના, ઋણ ચૂકવવાનું નથી, હજી તો ઓછું છે. મેં તમને કીધું હતું કે આ શનિવાર રવિવાર તમારા જિંદગીનો બેસ્ટ શનિ રવિ બની જશે, ચાલો મારી સાથે. ટિકટોક સ્ટાર દીકરી અને અંકલને બંને એના ઘરે લઈ જાય છે અને ઓલરેડી વિડીયો બનાવીને મૂકે છે. જેવો વિડીયો મૂકે છે એવા પિઝાના ઓર્ડર ફટાફટ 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 આવવા માંડે છે. અંકલની ઇન્કમ બહુ સારી થઈ જાય છે. એના ઘરે ઓલરેડી પિઝાનું બધું મટીરિયલ સેટ કરી અને અમુક માણસો સેટ કરી રાખ્યા હોય છે કે અંકલ હવે તમે ખાલી પિઝા બનાવો, ઓર્ડર તમે જુઓ, મેં વિડીયો મૂક્યો છે, ઓર્ડર કન્ટિન્યુ આવવામાં, હવે તમે થાકી જશો આજ. અને સાચે જ એવું થાય છે.
ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર આવવા માંડે છે. અને એક દિવસની એણે ઇન્કમ આજીવન નથી જોઈ એટલી ઇન્કમ એક દિવસમાં શનિ રવિમાં થઈ જાય છે, શનિવારમાં જ. અંકલ એનો ખૂબ ખૂબ આભાર માને છે અને કહે છે તે મારા ઉપર બહુ ઉપકાર કર્યો છે. તો કે હજી તો બાકી છે સાહેબ. એક મોટી દુકાન, એમાં ફર્નિચર, લાઇટિંગ બધું કરી અને અંકલને કહે છે આ તમારી દુકાન. આ તો એવી જ દુકાન છે જેનું મેં જીવનમાં સપનું જોયું હતું કે એક મોટી એવી પીઝાની દુકાન હું ખોલું. કાકા, આ દુકાન તમારી છે અને ચિંતા ન કરતા એક વર્ષનું રેન્ટ પણ મેં ચૂકવી દીધું છે. કાકા કે આ તારો ઉપકાર હું કેવી રીતના ચૂકવીશ? ઉપકાર કંઈ ચૂકવવાની જરૂર નથી. તમે મને તો જ્યારે તમારી પાસે કંઈ નહોતું ત્યારે મને પીઝાને બધું ખવડાવ્યું હતું અને મારી પાસે તો આવું અઢળક છે સાહેબ. મારા 36 મિલિયન ફોલોઅર્સ છે ને જે એ તમારી હેલ્પ કરશે દુકાન કરવા. ઓલરેડી હું ઘણું બધું કર્યું છે. તો કે હજી એક વસ્તુ, હવે છેલ્લી વસ્તુ છે. શું કે જે ઓલા અંકલ ફોટો નાખી દેવાના હતા એના પપ્પાના, એનો પેલા મકાન માલિક, દુકાન માલિક એ ફોટો આપે છે. આ તને ક્યાંથી મળ્યું? તો કે તમે જ્યાં દુકાન બંધ કરી હતી ત્યાં દુકાન માલિક નાખી દેતો હતો, એ લઈ અને હું તમને આપવા આવ્યો છું. આ તમારી પીઝાની દુકાન સારી રીતે ચલાવજો. દુકાન સાહેબ ધમધોકાર ચાલવા માંડી, બહુ સારી ઇન્કમ થવા માંડી. થોડા દિવસ પછી પાછો એ ટિકટોકર સ્ટાર આવે છે. અંકલ, કેવી ચાલે છે દુકાન? તો કે બહુ સરસ ચાલે છે, તમારો ખૂબ ખૂબ આભાર. અંકલ ટિકટોક સ્ટારને કહે છે બહુ સરસ દુકાન ચાલે છે અત્યારે કે પીઝાની મારી, આ બધું તમારા લીધે થયું છે. ના અંકલ, આ તમે જે પૈસા ન હતા ત્યારે પણ કોઈ પણ વ્યક્તિને પીઝા ખવડાવતા, તમે જે સારા કર્મો કરતા ને એ કર્મોનું ભગવાન તમને આ રિટર્ન આપે છે. હું તો ખાલી એક નિમિત્ત છું, બાકી તમે તમારા સારા કર્મો જે કરેલા છે ને એ કર્મો ફરી ફરીને તમારી પાસે આવે છે. અંકલ, હવે વાતું જ કરાવશો કે મને ખવડાવશો? મને બહુ ભૂખ લાગી છે. તું બેસ્ટ, તારા માટે હું પિઝા રેડી કરીને આવું છું, એમ કહી અને અંકલ દાંત કાઢતા કાઢતા અંદર જતા રહે છે.
વારંવાર કહું છું સાહેબ, તમારા સારા કર્મો, તમારા કરેલા સારા કર્મો ફરી ફરીને એક દિવસ જરૂર તમારી પાસે આવશે. બને ત્યાં સુધી સારા કર્મ કરતા રહો સાહેબ, તમને એક દિવસ જરૂર કામ લાગશે. શક્ય હોય ત્યાં સુધી ગાયને રોટલી ખવડાવો, કૂતરાને રોટલી ખવડાવો, પક્ષી માટે પાણી મૂકો, પશુ માટે પાણી મૂકો, ચણ નાખો, કીડિયારું પૂરો, જે પણ તમારાથી શક્ય હોય એ સારા કર્મ દરરોજ કરતા રહો. સારા કર્મ એકને એક દિવસ તમારી પાસે જરૂર તમારી મદદ કરશે. તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.